નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફેબ્રુઆરી મહિનાના બજેટમાં ગુજરાતની દીકરીઓ માટે એટલે કે મહિલા સશક્તિકરણ માટે મિત્રો બે મહત્વની યોજનાઓ નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો જે છે તે મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને આજ રોજ એટલે કે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ બંને યોજનાઓનો વિધિવત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મિત્રો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત કયા કયા લાભો મિત્રો બાળકીઓને મળવા પાત્ર થાય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, અમૃતકાળમાં વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ગુજરાત સરકારની મહત્વાકાંક્ષી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો આજથી એટલે કે નવ માર્ચના રોજ શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો આરંભ થઈ રહ્યો છે. એ રાજ્યના શિક્ષણ જગત માટે સીમાચિહ્ન સીમાચિહ્નરૂપ બાબત છે એવું શ્રી નરેન્દ્રભાઈ મોદી માનનીય વડાપ્રધાન વડાપ્રધાને કહ્યું છે. મિત્રો, વાત કરીએ મિત્રો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો મિત્રો, નમો લક્ષ્મી યોજનાનો ઉદ્દેશ છે કે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ તમામ વિદ્યાર્થીનીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ તરફ સફળતાપૂર્વક પૂર્ણ કરે અને શિક્ષણ સાથે કિશોર વયની કન્યાઓના પોષણ અને આરોગ્ય વધુ સુદૃઢ બને તે હેતુથી નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, એટલે કે ગુજરાતમાં જે પ્રાથમિક શિક્ષણથી માધ્યમિક શિક્ષણનો જે ડ્રોપ આઉટ રેશિયો છે તે મિત્રો બાળકો કરતા બાળકીઓમાં ખૂબ જ વધારે રહેલો છે. એટલે કે આ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે સરકારે ક્યાંક ને ક્યાંક પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થયા બાદ તમામ વિદ્યાર્થીનીઓ જે છે તે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પણ જે છે તે સફળતાપૂર્વક પૂર્ણ કરી અને જે બાળ લગ્ન થઈ જાય છે કિશોરીઓના તે અટકાવવા માટે અને કિશોરીઓને આર્થિક અને પોષણ અને આરોગ્ય દ્રષ્ટિએ સુદૃઢ બનાવવા માટેની આ યોજના નમો લક્ષ્મી શરૂ કરવાનો ઉદ્દેશ છે. જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના જે છે તેનો ઉદ્દેશ છે કે ઉચ્ચતર માધ્યમિકમાં મહત્તમ વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ મેળવવા પ્રેરિત થાય અને વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરે તે હેતુથી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરેથી કુલ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. જેમાં મિત્રો ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયા, નમો જે છે નમો આપણે નમો લક્ષ્મીની વાત કરીએ તો નમો લક્ષ્મીમાં મળવાપાત્ર આર્થિક સહાયની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત મળવાપાત્ર આર્થિક સહાયમાં ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરેથી બાળકીને કુલ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર ચૂકવશે. જેમાં માધ્યમિક શિક્ષણમાં ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય, એમ કુલ વીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બાર એટલે કે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા, એમ કુલ ત્રીસ હજાર, એમ ત્રીસ અને વીસ મળીને કુલ પચાસ હજાર રૂપિયાની સહાય ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા સાથે મળશે. આ માત્ર મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જે છે અંદાજે દસ થી બાર લાખ વિદ્યાર્થીનીઓ માટે કુલ એક હજાર બસો પચાસ કરોડ રૂપિયાની અલાયદા જોગવાઈ શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ મિત્રો નમો સરસ્વતી વિજ્ઞાન સાધનાની આર્થિક સહાયની, તો આ મળવાપાત્ર આર્થિક સહાયમાં ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ પૂર્ણ કરેથી કુલ પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. ધોરણ અગિયાર માટે દસ હજાર રૂપિયાની સહાય અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે પંદર હજારની સહાય, એમ કુલ મળી અને રૂપિયા પચીસ હજારની જે છે તે ધોરણ બાર સાયન્સના અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ફાળો મળશે. અંદાજે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કુલ ત્રણથી ચાર પાંચ લાખ વિદ્યાર્થીનીઓ માટે કુલ ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ હાલ ગુજરાત સરકારના બજેટમાં કરવામાં આવી છે. અને આનું ઉદ્ઘાટન મિત્રો જે છે તે Sharda Jnanada girls school high school Ghatlodia Ahmedabad ખાતે નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ વરદના હસ્તે આજે છે યોજનાનો શુભારંભ થઈ ગયો છે. ખાસ મિત્રો આ ટ્રિકી ક્વેશ્ચન છે, ગમે ત્યારે પ્રશ્નમાં પૂછાઈ શકે છે કે નમો લક્ષ્મી યોજના અને જે સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે તેનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રીએ કયા સ્થળેથી કર્યું હતું? તો સ્થળ છે Jnanada girls high school Ghatlodia Ahmedabad. સમય સવારે નવ કલાકે અને તારીખ આજે નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ આ યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું. મિત્રો દીકરીઓને ડોક્ટર બનાવવા દાદાની દરિયાદિલી, દીકરીઓને ડોક્ટર બનાવવા માટે ભૂપેન્દ્ર દાદાની દરિયાદિલી યોજના બદલી નાખશે ગુજરાતની લાખો કન્યાનું ભવિષ્ય. ગુજરાતની યોજનાને ડોક્ટર બનાવવા માટે પાયાનો દીકરીઓને પાયા બનાવવા ડોક્ટર બનાવવા માટે પાયાનો પથ્થર બનશે ગુજરાત સરકારની આ યોજના. વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન તથા વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થાય તે હેતુથી મિત્રો મુખ્ય બે યોજનાઓ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. મિત્રો જેમાં મિત્રો આપણે ઉપર પ્રમાણે જે વાત કરી તે પ્રમાણેના લાભો જે છે તે આ બંને યોજનામાં મળવાપાત્ર થશે. આશા રાખીશું કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાને લગતા આ વિડીયોઝમાં આપણને ઘણો આનંદ આવ્યો છે અને આ વિડીયોને ચોક્કસથી ગમશે તો શેર કરો તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.